ઊંધા ગેસની સમસ્યામાં વિચારવાયુ શું કામ થઈ જાય છે એ પ્રશ્નનો જવાબ મેં ઘણી વખતે તમને આપ્યો છે. અને એનું મેઇન કારણ શું છે કે જ્યારે ઊંધો ગેસ થાય ત્યારે પાચન શક્તિ નબળી પડે. પાચન શક્તિ નબળી પડે એટલે ધીરે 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 જે છે એ મગજના જ્ઞાનતંતુને પોષણ આપનારા વિટામિન અને એના કેમિકલ્સ ખૂટવા માંડે, જેને કારણે એન્ઝાયટી થવા માંડે, આપણા પોતાના વિચારો પર આપણો કંટ્રોલ ન રહે અને પછી જરાક પણ ગેસ થાય એટલે આપણે સતત બીક અને ભય લાગવા માંડે કે કોઈ મોટી મુશ્કેલી થઈ જશે. આજે મારી સાથે એક ખૂબ જ સારા શિક્ષક છે અંકિતભાઈ, કે જે પોતાનું સમાજ માટે એક વસ્તુ કહેવા માગે છે કે જ્યારે આવા પ્રકારના પ્રોબ્લેમ હોય, નજીકના કોઈ સ્વજનનું મૃત્યુ થયું હોય અને આપણે બહુ બેચેનને ગભરાઈ જઈ અને એના પછી જ્યારે આ પ્રકારના પ્રોબ્લેમ થાય, ઊંધો ગેસ, બેચેની, તો એમાંથી આયુર્વેદ સારવારથી આપણે કેમ બહાર આવી શકીએ છીએ અને કેટલી મક્કમતાથી સારવાર થઈ શકે છે એના વાસ્તે આપણે અંકિતભાઈ સાથે વાત કરશું. જય શ્રી કૃષ્ણ સાહેબ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
અંકિતભાઈ, તમને જે પ્રોબ્લેમ હતો એમાં શું થતું કહેશો જરા મને?
એની અંદર છેલ્લા મને દોઢ વર્ષથી સાહેબ મને ઊંધો ગેસ થતો, સતત બેચેની રહેતી, શરીરના અલગ અલગ ભાગમાં દુખાવો થતો અને સતત નેગેટિવ વિચાર આવતા સાહેબ.
ઓકે. અને એ દોઢેક વર્ષથી પ્રોબ્લેમ તમને શરૂ થયો હતો તો એના માટે તમે લગભગ કેટલા અલગ અલગ ડૉક્ટરને મળ્યા હશો?
3થી 4 ડૉક્ટર સાહેબ. મેં ડભોઈ દવા કરાવી, બરોડા દવા કરાવી, પછી અમદાવાદ, પછી વિજાપુર.
એટલે ઘણા બધા મોટા મોટા સેન્ટરમાં ડૉક્ટરને મળ્યા એમ ને?
મળ્યા મળ્યા સાહેબ.
તો શું અભિપ્રાય શું આવતો હતો ડૉક્ટરનો બધાનો?
ડૉક્ટરનો અભિપ્રાય એ આવતો તો કે આ જે છે તમે ખાવા પીવાની થોડી ચરી પાડો, પછી એસિડિટી અને ગેસની દવાઓ હાલતા, પછી થોડુંક એમ કહેતા કે તમારો મગજનો વહેમ છે, માનસિક છે, તમને આવું કશું છે નહીં તમને.
બરોબર છે. અને એ દવાઓ તમે લગભગ કેટલા સમય સુધી ચાલુ રાખી હશે?
1-1.5 વર્ષ તો ચાલુ રાખે.
રોજની કેટલી ગોળી ખાવી પડતી?
રોજની સવારે 2 થઈ જાય, બપોરે, એટલે ટોટલી 5થી 6 ગોળી થઈ જાય.
રોજની?
રોજની થઈ જતી સાહેબ.
બરાબર છે. તો આ બધી દવાઓ લેવા છતાં પણ તમને જોઈએ એવું રિઝલ્ટ નહોતું મળતું, તકલીફ થઈ જતી હતી?
દવા લઈએ ત્યાં સુધી સારું રહે સાહેબ, પછી ઓટોમેટિક એનો દવાનો ડોઝ પૂરો થાય એટલે વળી ચાલુ થઈ જાય.
ઓકે. અને તમે ક્યાંથી આવો છો?
હું વારઈ ગામ, રાધનપુરની બાજુમાં, પાટણ જિલ્લો સાહેબ મારો.
બરાબર. તો ત્યાંથી આપણી હોસ્પિટલ આ 250 કિલોમીટર દૂર છે અને ત્યાં આપણી સારવાર થાય છે, તમને કઈ રીતે ખબર પડી હતી?
મને સાહેબ યુટ્યુબના માધ્યમથી ખબર પડી. એક દિવસ મારે એન્ડોસ્કોપી કરાવવા જવાની હતી, તેના અઠવાડિયા પહેલાં મેં યુટ્યુબની અંદર બધા વિડીયો સ્ક્રોલ કરતો હતો, અચાનક વિડીયો આવ્યો તમારો આની અંદર.
એ વિડીયોમાં પેશન્ટને સારું થતું હતું, એને સંતોષકારક રીતે બધું સારું થયું, તમને એટલો જ સારો ફાયદો થયો?
100% એટલો થયો સાહેબ.
હાલ તમને જે છે, જેમ કે આપણી જે દવા હોસ્પિટલમાં તમારું નિદાન થયું, તમારી જે પંચકર્મ સારવાર થઈ, તમારી દવાઓ થઈ, એને તમે 100% સંતોષ લાગે છે, તમે સંતુષ્ટ છો એનાથી?
100% સાહેબ સંતોષ.
અને તમને કેટલા ટકા ફાયદો થઈ ગયો છે અત્યારે?
મને સાહેબ અત્યારે 80થી 85% રાહત થઈ ગઈ સાહેબ.
બરાબર. તો જ્યારે તમને આ બધા પ્રોબ્લેમ થતા સાહેબ, તમે તો શિક્ષક છો, બરાબર છે, તો એવું તે વળી શું થતું કે તમે એટલા બધા ગભરાઈ જતા?
એમ જ લાગતું કે હવે એટેક જ આવશે, કેમ કે ટોટલી લક્ષણો એના જ થતા. બેઠા બેઠા બધું સ્કૂલમાં ભણાવતા હોય બી તો બી અચાનક છાતીમાં દુખે, અહીંયા દુખે, ગભરામણ થાય, બરોબર, બોલતા બોલતા જીભ અચકાવા લાગે, કેમ કે હવે ગભરામણ જેવી થવા લાગે. <laughs> પછી બાળકને કંઈ સમજાવવું હોય તો ઊંચા અવાજે ના સમજાવી શકાય, કેમ કે ઊંચા અવાજે બોલીએ તો બી આમ ગભરામણ જેવું થવા લાગે.
ઓહો, બરાબર છે.
<laughs>
અને સાથે પાચન પણ પ્રોબ્લેમમાં રહેતું. પાચનની સમસ્યામાં શું શું થતું?
ક્યારેક ભૂખ લાગે, ક્યારેક વધારે લાગે, એવું બધું થતું છે પાચનની અંદર.
બરાબર. અને પછી જ્યારે તમે આપણી પાસે આવ્યા અને આપણે જેમ જેમ સ્ટેપ બાય સ્ટેપ દવાઓ શરૂ કરી તો હાલ તમને એટલું સારું છે. તો એના પહેલાં તમે જે પણ દવાઓ કરી, લગભગ તમે દોઢેક વર્ષે અલગ અલગ દવાઓ લેતા હતા અને રોજની 5 ગોળી જેવું ખાવું પડતું. આપણી દવા શરૂ કર્યા પછી કોઈ ગોળી ખાવાની જરૂર પડે છે?
એ જ મહિનાથી ગણો ને 15 દિવસમાં જ મેં બંધ કરી દીધી હતી. એક મક્કમ જ નક્કી કર્યું હતું કે સાહેબ ઉપર વિશ્વાસ છે કે આટલા બધા મટ્યું, મને કેમ નહીં મટે.
તમે સૌથી પહેલાં આપણી ઓનલાઈન ડૉક્ટરની ટીમ સાથે સંપર્ક કર્યો હતો, બરાબર છે? તો ઓનલાઈનમાં અત્યારે જેમ આપણે રૂબરૂ મળ્યા એમ તમને એટલો જ સંતોષ થયો કે જેમ મેં તમને ચેક કર્યા હોય એટલે તમારું નિદાન કર્યું એટલું જ તમને સારું લાગ્યું ઓનલાઈનમાં પણ?
જોરદાર સાહેબ, ઓનલાઈનનું કામકાજ બહુ મસ્ત છે સાહેબ.
બરાબર. અને તમારા સાથે અમારા જે ડૉક્ટર્સની ટીમ આખી સંપર્ક હતી, ડૉક્ટર ભાવનાબેન તમારા સંપર્કમાં રહેતા, તમારી સાથે વ્યવસ્થિત તમને સમજાવતા, બધું પરફેક્ટ રહેતું?
પરફેક્ટ, ભાવના મેડમે બધું જ સમજાયું,
કોઈ પ્રોબ્લેમ નહોતો થતો ને?
કોઈ પ્રોબ્લેમ નહોતો.
બરાબર છે. અને હું ખાસ એ લોકો સુધી વાત કહેવા માગું છું કે ઘણા બધા પેશન્ટ એવા છે કે જે બહુ દૂર રહેતા હોય, આવવું શક્ય ન હોય. ઘણા લેડીઝ એવા છે કે અહીંયા ના આવી શકતા હોય, જેમ કે સાહેબ પોતે જ છે તો પોતે શિક્ષક છે તો એને સતત વ્યસ્તતાને કારણે ના આવી શકતા હોય. આવા બધા લોકો માટે આપણે ઓનલાઈન ઓપ્શન એટલે રાખ્યો છે કે જેથી પરફેક્ટલી નિદાન અને સારવાર અને લોકો સુધી સાચી આયુર્વેદ સારવાર પહોંચે. હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો 10 વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે YouTube ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો તમે આ રોગ માટેના ઘણા બધા પેશન્ટ બિચારા હેરાન થતા હશે, એને તમે શું કહેવા માગશો આપણી સારવાર વિશે?
એકવાર આયુર્વેદિકની અંદર આવવું જોઈએ, દવા કરાવવી જોઈએ, કેમ કે એલોપેથી દવા લેવાની અંદર એકને એક કન્ટેન્ટ ચાલે છે, DSR અને Antacid, એના કારણે બીજા વિટામિનોની તકલીફ થાય છે અને આંતરડા આપણા ઓલરેડી એના લીધે વધારે ડેમેજ થાય છે.
બરાબર.
કેમ કે એની Antacid અને જે દવા આવે એના કારણે, ખાસ કરીને જે એન્ટાસિડનું એસિડ આવે એના કારણે તો ખાસ કરીને જો કહીએ ને સાહેબ, તો B12ની ખામી આવે ને આટલી ઘડી આપણને ઊંધો ગેસના કારણે જે સ્નાયુઓ દુખતા હતા એ પછી તમને B12ના કારણે શ્વાસ, ગભરામણ બધું થવાનું ચાલુ થશે.
બરાબર છે. ખરેખર કહેવાનો મિનિંગ એ છે કે પાચન શક્તિ સુધારવી જરૂરી છે, એનાથી જ મગજને કેમિકલ પૂરા પડે અને એના કારણે લાંબા ગાળે ઓટોમેટિકલી વિચારવાયુ, એન્ઝાયટી, ગભરામણ, બેચેની આ બધામાં ફાયદો થાય. અંકિતભાઈ, હવે ક્યારે એવી બેચેની થાય છે જે પહેલાં થતી હતી એવી ક્યારે?
ના સાહેબ, 100% એની અંદર મને દવા લીધી જોરદાર.
પહેલાં કરતાં આત્મવિશ્વાસ જોરદાર,
અત્યારે તમારી જોડે બેસીએ ગયો ને કે તો સાહેબ એમ જ થતું કે હવે સાહેબ અહીંયા દુખે ને ત્યાં દુખે ને તમે મટાડી દો ને એવું જ બધું થયા કરતું. અને કહેવાય કે ઘરની અંદર કોઈના જો બોલતો નહીં,
અને હવે એકદમ ઉત્સાહ રહે ફેમિલી સાથે, આ તે બધું આરામથી, એકદમ પ્રસન્નતા આવી ગઈ હશે ને?
બધું સાહેબ હવે એમ મન પ્રફુલ્લિત, જોરદારની મન પ્રફુલ્લિત રહે સાહેબ. કંઈક કામ કરવાની ઈચ્છા થાય એમ, બાકી પહેલાં કામ કરવાની ઈચ્છા ના થતી.
બરાબર છે. તો તમે એટલું વિચારો અંકિતભાઈ કે તમે આટલા લાંબા સમયથી પરેશાન હતા, દોઢેક વર્ષથી, બરોબર છે? લગભગ તમે રોજની 5-1 ગોળીઓ ખાતા, 3-4 અલગ અલગ ડૉક્ટર બદલાવ્યા, ખર્ચો ઘણો કરી નાખ્યો છે ને? કેટલો ખર્ચો કર્યો હતો? લગભગ
ખર્ચો તો સાહેબ ગણો ને ખાસો થયો તો લાખ રૂપિયા જેવો તો થઈ ગયો છે અત્યારે.
લાખેક જેવો ખર્ચો કરી નાખ્યો, બરોબર? છતાં જેટલો ફાયદો ન થયો એટલો આપણી આ સારવારથી ફાયદો લાગ્યો ને તમને?
ઘણો લાગ્યો સાહેબ આટલો સારવાર,
દવા તમને 100% લાગુ પડી ગઈ તરત જ, બરાબર ને?
100% સાહેબ.
આપણી દવા જેટલી ઝડપથી લાગુ પડી એવી કોઈ દવા લાગુ પડી હતી તમને ઝડપથી?
ના સાહેબ,
અને હવે હાલ બધી ગોળીઓ તમે બંધ છે, કોઈ એલોપેથી ગોળી ચાલુ નથી, બરાબર છે?
ના કોઈ.
પહેલાં તમે ગોળી બંધ કરતા તો તમને તકલીફ થઈ જતી તરત જ, એવું ક્યારે થયું છે? હવે
ના, હમણાં હાલ કોઈ નથી વસ્તુ થઈ સાહેબ.
ઘણાને એમ હશે કે ભાઈ આયુર્વેદથી કાંઈ નથી થતું અથવા તો વિચાર હોય આયુર્વેદથી થોડું મટે, તો આ વિડીયો આપણે લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં મૂકી શકીએ.
જરૂરથી સાહેબ.
સાહેબ, તમે શિક્ષક છો, હું તમારા માધ્યમથી લોકોને એ કહેવા માગું છું કે ઘણા બધા લોકો અમને એમ કહેતા હોય કે સાહેબ કેટલો સમય લાગશે, કેટલી ઝડપથી મળશે. તમે વિચારો, અંકિતભાઈની સારવાર ધીરજ માગી લેવી હતી અને કેટલો સમય આપણે ચાલી સારવાર?
7 મહિના સાહેબ.
7 મહિના રેગ્યુલર સારવાર ચાલી. પેશન્ટ તરીકે તમે અમને પૂછો છો વાત સાચી છે, અમે અમારી રીતે ઝડપ દવા આપી એ વાત સાચી છે, પણ ધીરજ તો દરેક જગ્યાએ જોઈએ. એવું તો છે નહીં કે હું આજે ચટકી વગાડીશ ને તમે જે રોગ તમે 1.5 વર્ષથી છે હું તમને 10 દિવસમાં મટાડી દઈશ, એવું તો શક્ય નથી બનવાનું.
ના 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 ના, કરવું પડે.
તમારી આ ધીરજ માટે તમને આટલું મોટિવેશન કઈ રીતે મળ્યું? તમે લોકોને એના માટે શું કહેવા માગશો?
તમારા વિડીયો જોઈને સાહેબ, કેમ કે બધાને એવું થતું કે જો આ મને આ જેવા સેમ પ્રોબ્લેમ છે એવા પ્રોબ્લેમ તો અમારા જેવા લાખો ઘણા માણસોને, અને એ લોકોને જો મટતું હોય તો આપણને કેમ ના મટે? એટલે ધીરજ રાખતા કે હવે આપણને બી મટાડી દેશે ને.
અને ઘણા બધા લોકોને સાહેબ એવું લાગે કે કોઈ વિડીયો જોતા હોય ને, ઘણા બધા પેશન્ટ મને આવીને એમ કે સાહેબ એ તો વિડીયો તો ખોટાય હોઈ શકે એમ, બરાબર છે? આજે તમે શિક્ષક છો, તમે શું કહેવા માગશો આ બાબતે એમ?
ના ના, ખોટા ના હોય સાહેબ. ના ના,
તમે શું અનુભવ્યું? કારણ કે તમે તો ઘણા વિડીયો મારા જોયા હશે.
ના ના, વિડીયો ખોટા ના હોય. આ તો લોકોની સેવાનું કામ છે ને.
અને તમે શિક્ષક છો, તમે આપણી હોસ્પિટલની બધી સારવાર જોઈ, તમે જે બધું અનુભવ્યું, તમને કેવું લાગ્યું?
મને ખૂબ સારું લાગ્યું સાહેબ. સ્ટાફ સારો છે, માણસો સારા છે.
અને અમારી ઓનલાઈન ટીમ વિશે તમે શું અભિપ્રાય આપશો?
બેસ્ટમાં બેસ્ટ ટીમ છે સાહેબ ઓનલાઈન તમારી. જવાબ બહુ કમ્પ્લીટ આપે સાહેબ, અને જે મેડમ સાથે વાત કરી મેડમ સાથે જ વાત કરાવે, અને તમે એકને એક પ્રશ્ન 5 વાર પૂછો તો બી એ સારી રીતે જવાબ આપે, જરાય ગુસ્સો ના કરે.
સારી રીતે જવાબ આપે. તમારી આ ભાવનાઓ છે એ અમને હજી વધારે સેવા કાર્યમાં પ્રેરશે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ.